અંજાર પંથકમાં એકના ડબલ કરવાની લાલચ આપીને લોકોને છેતરતા ચીટર સુલેમાન શેખના નિવાસસ્થાન ઉપર આજે પોલીસે બુલડોઝર ફેરવી દીધું હતું. પોલીસે ચુસ્ત બંદોબસ્ત વચ્ચે નગરપાલિકાની ટીમને સાથે રાખી અને બુલડોઝરથી ધ્વંસ કર્યું હતું. હવે જોઈએ ગાંધીધામ AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. અંજારમાં ફરી ચાલ્યો દાદાના બુલડોઝર. અંજારના કુખ્યાત અને હિસ્ટ્રી ચીટરના મકાન ઉપર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું. ખાસ કરીને આઈજીપી ચિરાગ કોરડિયા અને પોલીસ વડા સાગર બાગમારની સીધી સૂચના અનુસાર આજે અંજારના કુખ્યાત અને હિસ્ટ્રી સીટર ચીટર સુલેમાન શેખના ઘરે બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું. એકના ડબલ કરવાની લાલચ આપી સંખ્યાબંધ લોકોને છેતરપિંડી કરી અને લાલચ આપી એકના ડબલ કરવાની છેતરપિંડી કરતો હતો. સુલેમાન શેખ વિરુદ્ધ અંજાર પોલીસ સ્ટેશનમાં છેતરપિંડીના અનેક ગુનાઓ નોંધ્યા નોંધાયા છે. આજે અંજાર પોલીસ અને નગરપાલિકા દ્વારા ચીટરના ઘર ઉપર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું. ચુસ્ત બોલી પોલીસ બંદોબસ્ત વચ્ચે આજે ખરા બપોરે ધોમધખતા તાપમાં પીઆઈ અજીત અજયસિંહ ગોહિલ અને તેની ટીમ તથા દબાણ હટાવ ઝુંબેશની નગરપાલિકાની ટીમ સંયુક્ત રીતે પહોંચી હતી અને તેમના મકાન ઉપર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યવાહી નિહાળવા માટે મોટી સંખ્યામાં લોકો એકત્રિત થયા હતા. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે આ ચીટર સુલેમાન શેખના ઘર ઉપર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું.